કેમ છો મિત્રો? તો મિત્રો, આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ધોરણ 7 વિજ્ઞાનનું પહેલું ચેપ્ટર કે જેનું નામ છે વનસ્પતિમાં પોષણ. તો જો ધોરણ 6માં તમે અભ્યાસ કરી ગયા છો કે બધા જ સજીવો માટે ખોરાક જરૂરી છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણને જે સજીવો છે એને પોતાનું જીવન, પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે જે ખોરાક છે એ અતિ આવશ્યક છે. એ પણ ભણ્યા કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો વગેરે ખોરાકના શું છે? તો કે ઘટકો છે. આપણે કહી શકીએ છીએ કે ખોરાકના મુખ્ય ઘટકો ક્યાં છે? તો કે કાર્બોદિત છે, પ્રોટીન છે, ચરબી છે, વિટામિન છે, ખનિજ તત્વો છે વગેરે શું છે? તો કે ખોરાકના ઘટકો છે. આ ખોરાકોના ઘટકો આપણા શરીર માટે જરૂરી છે અને તેમને શું કહેવામાં આવે છે? તો કે પોષક તત્વો તરીકે ઓળખવામાં આવે છે. બધા જ સજીવોને ખોરાક જરૂરી છે. વનસ્પતિ ખોરાક પોતાના ખોરાકનું સંશ્લેષણ કરી શકે છે, પરંતુ મનુષ્ય સહિતના પ્રાણીઓ આમ કરી શકતા નથી. ટૂંકમાં શું કહેવા માંગે છે કે વનસ્પતિ જે છે, જે વૃક્ષો હોય છે, એ શું કરે છે કે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવી શકે છે, પરંતુ મનુષ્ય અને અન્ય પ્રાણીઓ છે એ એવું કરી શકતા નથી. તેઓ તે વનસ્પતિ કે વનસ્પતિ ખાતા પ્રાણીઓ એટલે કે તૃણાહારીમાંથી શું કરે છે? પોતાનો ખોરાક મેળવે છે. આ મનુષ્ય અને પ્રાણીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વનસ્પતિ પર આધારિત છે. જો અહીંયા શું કીધું છે? તો કે બુજોને જાણવું છે કે વનસ્પતિ પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે. તો કે આપણે સૌ જાણીએ છીએ કે વનસ્પતિમાં જે પાંદડા હોય છે એ સૂર્યપ્રકાશની હાજરીમાં શું કરે છે? તો કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે. અને આ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા શું થાય છે? તો કે જે તે કોઈ વનસ્પતિ હોય છે એ શું કરે છે? તો કે પોતાનો ખોરાક બનાવે છે. હવે સૌ પ્રથમ આપણે શું જોવાનું છે? તો કે વનસ્પતિમાં પોષણના પ્રકારો, કે વનસ્પતિ કેવી રીતના પોષણ મેળવે છે અથવા તો વનસ્પતિમાં કેવા કેવા પ્રકારના પોષણો હાજર હોય છે. તો કે વનસ્પતિ એ એક માત્ર સજીવ છે જે પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વોનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. એટલે આપણે પૃથ્વી ઉપરની વાત કરીએ તો વનસ્પતિ એક જ એવું છે, શું કરે છે? તો કે કોની મદદથી? તો કે કાર્બન ડાયોક્સાઇડ, ખનિજ તત્વો, પાણી વગેરેની ઉપયોગ કરીને પોતાનો ખોરાક બનાવે છે. આ માટે જરૂરી કાચા પદાર્થો તેમની આસપાસ હાજર હોય છે. અને એના માટે કાચા પદાર્થો આપણે ખબર છે કે આપણે કોઈ પણ વાનગી બનાવવી હોય અથવા તો કોઈ પણ વસ્તુ બનાવીએ તો એના માટે શું? તો કે જે કાચા પદાર્થો, જે રો મટીરિયલ્સ હોય છે એ શું? તો કે આપણને એની જરૂર પડે છે. અને વનસ્પતિ માટે એ ક્યાં પ્રાપ્ત થઈ જાય છે? તો કે એની આજુબાજુમાં જ હાજર હોય છે. આ પોષક તત્વો એ સજીવોને તેમના શરીરના બંધારણ, વૃદ્ધિ, નુકસાન પામેલા ભાગોના સમારકામ તથા જૈવ ક્રિયાઓ કરવા શક્તિ એટલે કે ઉર્જાની પ્રાપ્તિ માટે જરૂરી છે. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેનો ઉપયોગ લેવાની પ્રક્રિયાને કોના તરીકે ઓળખવામાં આવે છે? તો કે પોષણ કહે છે. તો કે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેનો ઉપયોગ લેવાની ક્રિયાને પોષણ તરીકે ઓળખવામાં આવે છે. અને આપણને ખબર છે કે પોષણ છે એ સજીવ માટે ખૂબ ઉપયોગી છે. જે પોષણ પ્રક્રિયામાં સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને શું કહેવામાં આવે છે? તો કે સ્વાવલંબી પોષણ તરીકે ઓળખવામાં આવે છે. તેથી વનસ્પતિઓ કેવી છે? તો કે સ્વાવલંબી છે. આપણે જો કહેવું હોય તો કહી શકીએ કે વનસ્પતિ છે એ શું છે? તો કે સ્વાવલંબી છે. તો જો આપણે શું કહેવાય? તો કે વનસ્પતિ એકમાત્ર સ્વાવલંબી છે અને એનું કારણ શું કે શું શા માટે છે? તો કે એ પોતાનો ખોરાક પોતાની રીતે બનાવે છે. પ્રાણીઓ અને મોટાભાગના અન્ય સજીવો વનસ્પતિ દ્વારા તૈયાર થયેલો ખોરાક મેળવે છે, એટલે તે કેવા છે? તો કે પરાવલંબી છે. એટલે શું? તો કે એ વનસ્પતિ ઉપર આધાર રાખે છે. એટલે વનસ્પતિ છે એ કેવી છે? તો કે સ્વાવલંબી છે. શું કામે? તો કે એ પોતાનો ખોરાક પોતાની રીતે બનાવે છે. અને આ જે મનુષ્યો છે અથવા તો પ્રાણીઓ છે એ કેવા છે? તો કે પરાવલંબી છે. એટલે એણે પોતાનો ખોરાક મેળવવા માટે અન્ય પર અથવા તો વનસ્પતિ પર આધાર રાખવું પડે છે. હવે અહીંયા શું કહ્યું છે? તો કે પહેલીને જાણવું છે કે શા માટે આપણું શરીર વનસ્પતિની જેમ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ખનિજ તત્વોમાંથી ખોરાક બનાવી શકતો નથી. તો જો મિત્રો, આ એક જિજ્ઞાસાદાયક પ્રશ્ન છે કે એવું શા માટે થાય છે કે આપણી પાસે મનુષ્ય શરીર છે, આપણું જે મનુષ્ય શરીર છે એ વનસ્પતિની જેમ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અથવા ખનિજ તત્વોનો ઉપયોગ કરીને ખોરાક કેમ બનાવી નથી શકતું? તો જો એના માટે શું હોય? તો કે વનસ્પતિમાં છે ને ક્લોરોપ્લાસ્ટ નામનું શું હોય? તો કે એક તત્વ હાજર હોય છે, જેમાં શું પ્રેઝન્ટ હોય છે? તો કે હરિત દ્રવ્યો હાજર હોય છે, જે આપણે આગળ જોશું વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણમાં આપણે આગળ આવશે જ, પણ છતાં પણ જાણકારી માટે કહી દઉં કે વનસ્પતિઓમાં શું હોય છે? તો કે ક્લોરોપ્લાસ્ટ નામનો એક પદાર્થ હોય છે અને એમાં શું હોય? તો કે હરિતદ્રવ્યો હાજર હોય છે. અને એ શું કરે છે? તો કે આપણા જે વૃક્ષો હોય છે, જેમાં પાંદડા હોય છે, એમાં શું કરે છે? તો કે પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી હોય છે, જે આપણા શરીરમાં હાજર હોતું નથી. તો જો આપણે કહેવું હોય તો આપણે એવી રીતના કહી શકીએ કે ક્લોરોપ્લાસ્ટ નામના જે તત્વ રહેલું છે વનસ્પતિમાં, અને એના કારણે શું છે? તો કે જે તે વનસ્પતિ છે એ શું? તો કે પ્રકાશ સંશ્લેષણ માટે શું કહેવાય, લાયકાત ધરાવે છે. જ્યારે મનુષ્ય શરીરમાં એ હાજર રહેતું નથી અને એના લીધે શું થાય છે? તો કે મનુષ્ય શરીર આ બધી વસ્તુનો ઉપયોગ કરીને પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. હવે આપણને પ્રશ્ન ઉદ્ભવે કે વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેનું કારખાનું ક્યાં હોય છે? શું ખોરાક વનસ્પતિના બધા જ ભાગોમાં બને છે કે માત્ર અમુક જ ભાગોમાં બને છે? વનસ્પતિ ખોરાક બનાવવા માટે તેમની આસપાસમાંથી કાચા પદાર્થો જ કેવી રીતે મેળવે છે? કેવી રીતે આ પદાર્થો વનસ્પતિમાં ખોરાક બનાવવાના કારખાના સુધી વહન પામે છે? એ બધી વસ્તુઓ હવે આપણે આગળ જોશું. તો સૌપ્રથમ શું છે? તો કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ વનસ્પતિમાં ખોરાક બનવાની પ્રક્રિયા. તો હવે આપણે એ સમજ્યા કે વનસ્પતિ છે તો એમાં શું થાય છે? તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે અને એના લીધે શું બને છે? તો કે ખોરાક બને છે. તો આ પ્રક્રિયા શું છે એ હવે આપણે સમજીએ. તો કે પર્ણો એ વનસ્પતિમાં ખોરાક બનાવવા માટે કારખાના છે. તો આપણે એક માર્કનો આપણે ક્વેશ્ચન આઈએમપી પણ કહી શકીએ છીએ કે વનસ્પતિના કારખાના તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એ જે વનસ્પતિ છે એના પર્ણો છે એને શેના તરીકે? તો કે એ કારખાના તરીકે અથવા તો કારખાના તરીકે કામ કરે છે. તેથી બધા જ કાચા પદાર્થો પર્ણ સુધી પહોંચવું જ રહ્યું. જમીનમાં રહેલા પાણી અને ખનિજ તત્વો મૂળ દ્વારા શોષણ થાય છે અને તેનું પરિવહન પર્ણ સુધી થાય છે. તો જો આ બધા કાચા પદાર્થો છે એ શું કરે છે? તો કે કોના દ્વારા? તો કે મૂળ દ્વારા જમીનમાંથી શું? તો કે વનસ્પતિ સુધી પહોંચે છે. વનસ્પતિ પર્ણમાં આવેલા નાના છિદ્રો દ્વારા વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડને લે છે. આ છિદ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે. આવા છિદ્રોને શું કહેવામાં આવે છે? તો કે પર્ણરંધ્ર તરીકે ઓળખવામાં આવે છે. તો જો આપણે કહી શકીએ છીએ કે વનસ્પતિમાં જે નાના નાના છિદ્રો હોય છે એ કેવા હોય છે? તો કે રક્ષક કોષો તરીકે કાર્ય કરે છે. અને આ જે છિદ્રો છે એને કોના તરીકે? તો કે પર્ણરંધ્ર તરીકે ઓળખવામાં આવે છે. હવે બીજોને અહીંયા ફરી પ્રશ્ન થયો છે કે મૂળ દ્વારા શોષાયેલ પાણી અને ખનિજ તત્વો પર્ણ સુધી કેવી રીતના પહોંચે છે? તો જો આ આપણને ખબર છે કે મનુષ્ય શરીર હોય તો એમાં પરિવહન તંત્ર છે, એવી જ રીતના જે વનસ્પતિ છે એમાં પણ પોતાનું પરિવહન તંત્ર રહેલું હોય છે. એમાં ઝાયલેમ અને ફ્લોમ નામની બે પરિવહન આવેલું હોય છે. જેમાં ઝાયલેમ છે એ શું કરે છે? તો કે એનું કાર્ય શું છે? તો કે એ જે પાણી હોય છે અથવા તો દ્રવ્ય હોય છે એને શું કરે છે? તો કે પરિવહન કરી અને પાંદડા સુધી પહોંચાડે છે. અને જે ફ્લોમ હોય છે એ શું કરે છે? તો કે પર્ણ દ્વારા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા જે તે ખોરાક બને છે એનું શું કરે છે? તો કે બનેલા ખોરાકને પાંદડાથી અલગ અલગ વનસ્પતિના ભાગ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. તો આપણે કહી શકીએ છીએ કે ઝાયલેમ અને ફ્લોમ છે એ વનસ્પતિમાં બે પરિવહન તંત્રનું પરિવહનનું કાર્ય કરે છે. પછી આગળ શું આપેલું છે? તો કે વાહિનીઓ નળીમાં જે મૂળ કાંડ નથી, અહીંયા પ્રકાંડ હશે, પ્રકાંડ તેની શાખાઓ અને પર્ણમાં આવેલી હોય છે કે જેના દ્વારા પાણી અને ખનિજ તત્વોનું વહન થાય છે. તેઓ એક સળંગ માર્ગ અથવા પથ બનાવે છે જેથી પોષક તત્વો પર્ણ સુધી પહોંચે છે. તેમને વાહિનીઓ કહે છે. જે આપણે જે પરિવહનવાળું જોયું છે ઝાયલેમ અને ફ્લોમ એ શું છે? તો કે એને આપણે વાહિનીઓ તરીકે પણ ઓળખી શકીએ. તમે પ્રકરણ 7માં વનસ્પતિમાં પદાર્થોના વહન વિશે વધુ અભ્યાસ કરશો. આપણું 7મું ચેપ્ટર છે એમાં આપણે આના વિશે વધારે અભ્યાસ કરશું.
હવે જો પહેલી એ જાણવા ઈચ્છે છે કે પર્ણોમાં એવી કઈ ખાસિયત છે કે જેનાથી ખોરાકનું સંશ્લેષણ કરી શકે છે અને વનસ્પતિના બીજા ભાગો કરી શકતા નથી. તો આપણે જોયું છે કે વનસ્પતિમાં જે ક્લોરોપ્લાસ્ટ નામનું તત્વ છે એમાં હરિત દ્રવ્ય, જો અહીંયા લીલું રંજક એટલે હરિતદ્રવ્ય આવેલા હોય છે, એના લીધે એ શું કરે છે? તો કે જે મનુષ્ય શરીરમાં હાજર નથી અને વનસ્પતિમાં છે, એના લીધે પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે એ કેમાં? તો કે વનસ્પતિમાં શક્ય બને છે. પર્ણોમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે જેને હરિતદ્રવ્ય કહે છે. તે પર્ણને સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉર્જા કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાકનું સંશ્લેષણ થતું હોવાથી તેને શું કહેવામાં આવે છે? તો કે પ્રકાશ સંશ્લેષણ તરીકે ઓળખવામાં આવે છે. પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ એટલે શું કહેવાય છે કે આપણે સૂર્યમાંથી જે પ્રકાશ મળે છે એને સંશ્લેષણ એટલે શોષાવવું. એટલે સૂર્યપ્રકાશની હાજરીમાં જે ખોરાકનું સંશ્લેષણ થતું હોય છે તેને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહે છે. તેથી આપણે કહી શકીએ કે હરિતદ્રવ્ય, પ્રકાશ, સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે આવશ્યક છે. તો જો આપણને એવો પ્રશ્ન પૂછવામાં આવે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કયા કયા વસ્તુ આવશ્યક છે, તો કે હરિતદ્રવ્ય છે, સૂર્યપ્રકાશ છે, કાર્બન ડાયોક્સાઇડ છે અને શું કહેવાય? તો કે પાણી પણ એમાં સમાવેશ થાય છે. એ બધું શું છે? તો કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે આવશ્યક છે. પૃથ્વી પરની વિશિષ્ટ ઘટના આ બધી શું છે? તો કે પૃથ્વી પરની વિશિષ્ટ ઘટના છે. સૂર્ય ઉર્જા એ પર્ણો દ્વારા શોષિત થાય છે અને વનસ્પતિમાં ખોરાક સ્વરૂપે સંગ્રહ પામે છે. આથી સૂર્ય એ બધા જ સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. આપણે પણ સૌ જાણીએ છીએ કે સૂર્ય શું છે? તો કે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. શું તમે પ્રકાશ સંશ્લેષણ વિના પૃથ્વી પર જીવનની કલ્પના કરી શકો છો? એ આપણા માટે શું કહેવાય કે વિચાર જેવું છે કે એક સમય એવો આવે કે જે સૂર્ય છે એ આપણને પૃથ્વીથી દેખાય જ નહીં અથવા તો પોતાનો પ્રકાશ પૃથ્વી ઉપર મોકલે જ નહીં, તો શું એના વિના જીવન શક્ય છે આપણું? તો આપણે કહી શકીએ છીએ કે એ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત જ છે આપણો. તો સૂર્ય વિના આપણે શું કહેવાય કે જીવન વિચારવું એ બહુ અશક્ય, નિયર ઇક્વલ ટુ અશક્ય જ થઈ જાય છે. કેમ કે અત્યારની સાયન્સ પ્રમાણે ઘણી બધી શોધ સંશોધનો થતા રહ્યા છે, છતાં પણ સૂર્યને રિપ્લેસ કરી શકે એવો હજી આપણને ઓપ્શન મળ્યો નથી. પ્રકાશ સંશ્લેષણ વિના કોઈ પણ ખોરાક બની શકે નહીં. લગભગ બધા જ સજીવોનું અસ્તિત્વ એ પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે વનસ્પતિ દ્વારા બનાવેલા ખોરાક પર જ આધારિત છે. બીજી બાજુએ ઓક્સિજન કે જે બધા જ સજીવોના અસ્તિત્વ માટે જરૂરી છે તે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઉત્પન્ન થાય છે. પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી પર જીવન અશક્ય છે. તો આપણને જે વસ્તુ આપણે હમણાં જોઈ તો એ જ છે કે પ્રકાશ સંશ્લેષણ એટલે કોના, પ્રકાશ સંશ્લેષણથી શું થાય છે? તો કે વનસ્પતિઓ ખોરાક બનાવે છે, એના ઉપર બધા પ્રાણીઓ શું કહેવાય કે ડિપેન્ડ છે. તો જો એ જ પ્રક્રિયા ન થાય તો મનુષ્યનું અસ્તિત્વ અથવા તો કોઈ પણ પ્રાણી સમૂહ છે એનું અસ્તિત્વ શું કહેવાય છે? તો કે જોખમમાં મુકાઈ જાય છે. પછી અહીંયા આપણને કોષ વિશે કહેવામાં આવ્યું છે. તો કે કોષ શું છે? તો કે તમે જોયું કે ઇમારતો ઈંટોની બનેલી હોય છે, તેવી જ રીતે સજીવ શરીર એ ખૂબ જ નાના એકમોનું બનેલું હોય છે. તેને કોના તરીકે ઓળખવામાં આવે છે? તો કે કોષ તરીકે ઓળખવામાં આવે છે. તો કે આપણને ખબર છે કે જેવી રીતના ઇમારતો છે એ ઈંટોની બનેલી હોય છે, એટલે કે એ એક એ પછી એક, એક પછી એક ઈંટ એક સાથે જોડાઈ અને આખી ઇમારત બને છે. એવી જ રીતના આ જે કોષો રહેલા છે એ કોષો દ્વારા શું થાય છે? તો કે આપણું સંપૂર્ણ સજીવનું જે શરીર છે એ બને છે. કોષો માત્ર સૂક્ષ્મદર્શક યંત્ર જ જોઈ શકાય છે. કેટલાક સજીવો માત્ર એક જ કોષના બનેલા હોય છે. કોષ એક પાતળા આવરણથી આવરિત હોય છે, તેને શું કહેવામાં આવે છે? તો કે કોષ રસ પટલ તરીકે ઓળખવામાં આવે છે. મોટાભાગના કોષોમાં સુસ્પષ્ટ મધ્યમાં ગોઠવાયેલી રચના આવેલી હોય છે, તેને કોના તરીકે ઓળખવામાં આવે છે? તો કે કોષ કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. કોષ કેન્દ્રની આસપાસ જેલી જેવું દ્રવ્ય આવેલું હોય છે, તેને શું કહેવામાં આવે છે? તો કે કોષ રસ કહેવામાં આવે છે. અહીંયા આપણને આકૃતિ પણ દેખાય છે, તેમાં જો કોષ કેન્દ્ર છે, કોષ રસ છે અને કોષ રસ પટલ છે. અને તમે એક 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 ભાગ જોવો તો તમને એમ લાગે કે ઈંટો દ્વારા જે ઇમારત રચાય છે એવી રીતના એક એક નાના કોષ દ્વારા શું થાય છે? તો કે આખું આપણું માનવ શરીર એક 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 જોડાય અને આખું માનવ શરીર બને છે. પછી શું આપેલું છે? તો કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પર્ણના હરીદ્રવ્ય ધરાવતો કોષ સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી કાર્બોદિતોનું સંશ્લેષણ કરે છે. આ પ્રક્રિયા સમીકરણ દ્વારા આપણે નીચે મુજબ લખી શકાય છે. તો કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની પ્રક્રિયા કોની? તો કે સૂર્યપ્રકાશની અને હરિતદ્રવ્યની હાજરીમાં થાય તો આપણને કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન મળે છે. હવે જો તો કે આકૃતિ અહીંયા તમને બી આપેલી છે, એમાં શું આપેલું છે? તો કે પર્ણનો આડો છેદ આપેલો છે. કોઈ પણ છે એના પર્ણને આપણે આડો છેદ આપણે કરીએ તો કેવી રીતના? તો કે આપણે જો રક્ષક કોષો દેખાય છે, વાયુરંધ્રો દેખાય છે, હરિતદ્રવ્ય દેખાય છે, એ બધું શું છે? તો કે આ પર્ણમાં આવેલું છે, જે આપણે આગળ પણ જોયું છે. પછી તો કે અહીંયા પર્ણરંધ્ર છે, તો જો ખુલ્લું પર્ણરંધ્ર તમને દેખાય છે અને એની આજુબાજુ શું દેખાય છે? તો કે રક્ષક કોષો આવેલા છે. અને આ પર્ણનું આકૃતિ છે એ તો આપણે રોજબરોજના જીવનમાં જોતા જ હોય છે. હવે અહીંયા શું દર્શાવ્યું છે? તો કે પ્રકાશ સંશ્લેષણની આખી પ્રક્રિયા સમજાવી છે તમને કે જો સૂર્યની હાજરીમાં પાંદડું છે એ શું કરે છે? તો કે વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને અહીંયા મૂળથી પાણી અને ખનિજ ક્ષારો હોય છે એને એ અહીંયાથી વહન પામીને પર્ણ સુધી જાય છે. સૂર્યપ્રકાશ આવે છે એમાં અને વાતાવરણમાંનું કાર્બન ડાયોક્સાઇડ લે છે અને શું કરે છે? તો કે ઓક્સિજન આપે છે. જો પર્ણમાં હરીદ્રવ્ય આવેલું છે એના કારણે આપણે શું? તો કે પર્ણ છે એ લીલા રંગનું દેખાય છે. પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે. પર્ણમાં સ્ટાર્ચનું હોવું એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવાનું સૂચવે છે. હવે આપણને એ થાય છે કે સ્ટાર્ચ કેવી રીતના પર્ણમાં હાજર થાય છે? તો કે કાર્બોહાઈડ્રેટનું સ્ટોરેજ, જે તે આપણે ખનિજ ક્ષારોને બને છે એમાંથી શું? તો કે કાર્બોહાઈડ્રેટ આપણને જે તે પર્ણમાં સ્ટોર થાય છે અને સ્ટોર થવાના કારણે શું થાય છે? તો કે આપણને જે સ્ટાર્ચ છે એની હાજરી ખબર પડે છે. હવે શું છે? તો કે ભૂજોએ ઘેરો તેને જાણવું છે કે શું આ પર્ણો દ્વારા પણ પ્રકાશ સંશ્લેષણ થઈ શકે છે? તો જો આપણે ઘણીવાર જોતા હોય છે કે પર્ણો છે એના કલર કેવા હોય છે? તો વિવિધ હોય છે. જો આ પીળા કલરનો છે, આ આપણે જાંબલી કલર જેવો દેખાય છે. ટૂંકમાં કેવો? તો કે લીલા કલર સિવાયના બીજા અન્ય પર્ણો હોય છે એમાં પણ શું પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે? તો કે હા, એમાં પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે. તો એના માટે શું છે? તો કે જેન્થોફિલ અથવા તો કેરોટીનોઇડ નામના શું હોય? તો કે રંજક દ્રવ્યો હોય છે. એના કારણે જેથી આ લાલ અથવા તો જાંબલી કે કથ્થાઈ રંગ આપણને જોવા મળતો હોય છે. અને આ બધામાં પણ શું? તો કે હરીદ્રવ્ય જે આપણો મેઇન પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી છે એ શું હોય? તો કે હાજર હોય છે. અને એના કારણે શું થાય છે? તો કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે. પણ જે આ રંજક દ્રવ્યો આવેલા હોય છે એના કારણે એ જે તે પર્ણો હોય એનો રંગ અલગ અલગ આપણને દેખાય છે. હવે આપણને શું આપેલું છે?
તો કે પ્રવૃત્તિ. એ પહેલાં આપણે સમજી લઈએ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પર્ણ સિવાય વનસ્પતિના બીજા લીલા ભાગોમાં પણ થાય છે, જેમ કે લીલું પ્રકાંડ અને લીલી શાખાઓ. રણમાં ઉગતી એટલે કે મરુ નિવાસી વનસ્પતિઓ પર ભીંગડા જેવું આવરણ અથવા કાંટા જેવા પર્ણ જોવા મળે છે, જે બાષ્પોત્સર્જન દ્વારા પણ પાણીના વ્યયને અટકાવે છે. આ વનસ્પતિઓ લીલું પ્રકાંડ ધરાવે છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે.
આપેલું છે તો કે પ્રવૃત્તિ 1.1. તો જો કુંડામાં ઉગાડેલા બે એક સરખા છોડ લો. એક છોડને અંધકારમાં 72 કલાક માટે રાખો અને બીજા છોડને સૂર્યપ્રકાશમાં રાખો. પછી શું કીધું છે? તો કે જે પ્રમાણે આપણે છઠ્ઠા ધોરણમાં પ્રવૃત્તિ કરી હતી એવી જ રીતે બંને છોડનું કોના દ્વારા? તો કે આયોડિન દ્વારા પરીક્ષણ કરો. તમારું પરિણામ નોંધો. હવે છોડને અંધકારમાં રાખેલા હતો તેને 3-4 દિવસ માટે સૂર્યપ્રકાશમાં મૂકો અને ફરી તેનું આયોડિન દ્વારા પરીક્ષણ કરો. તો જો પહેલાં સૌપ્રથમ જ્યારે આપણે 3-4 દિવસ માટે અંધકારમાં રાખેલો છોડ હશે, એના પર આયોડિન દ્વારા પરીક્ષણ કરવામાં આવશે તો શું થશે? તો કે એમાં બ્લુ કે બ્લેક કલર જોવા મળશે નહીં, જે આપણે છઠ્ઠા ધોરણમાં જોયું હતું એ પ્રમાણે. અને જેને સૂર્યપ્રકાશમાં રાખીએ તો એમાં શું? તો કે આપણે આયોડિન દ્વારા પરીક્ષણ કરશું તો બ્લુ કે બ્લેક કલર જોવા મળશે. એનું શું કામ કારણ છે? તો કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન શું થાય છે? તો કે આપણને ખબર છે કે જે સ્ટાર્ચ છે એ ઉત્પન્ન થાય છે અને સ્ટાર્ચના ઉત્પન્ન દ્વારા શું થાય છે કે એમાં આયોડિન નાખવામાં આવે અથવા તો એના દ્વારા પરીક્ષણ કરવામાં આવે તો એ પર્ણ છે એનો કલર બ્લુ અથવા તો આપણને બ્લેક કલરમાં જોવા મળે છે. જ્યારે આપણને ખબર છે કે અંધારામાં એ કોઈ પણ પ્રક્રિયા થશે નહીં અને એના દ્વારા શું થશે? તો કે સ્ટાર્ચ પણ ઉત્પન્ન થશે નહીં, એટલે આપણને જે અંધારામાં રાખેલો છોડ છે એમાં કોઈ પ્રક્રિયા અથવા તો કલર ચેન્જ થતો જોવા મળશે નહીં. લીલા સિવાય અન્ય રંગોના પર્ણો પણ હરીદ્રવ્ય ધરાવે છે. લાલ, કથ્થાઈ અને બીજા રંજક દ્રવ્યોનું વધુ પ્રમાણમાં લીલા રંગને ઢાંકી દે છે. તો આપણે ખબર છે કે એમાં શું હોય છે? તો કે આ રંજક દ્રવ્ય આપણે આગળ સમજ્યું કે આ રંજક દ્રવ્યો હાજર રહેલા છે, એના લીધે શું થાય? તો કે આ કલર અલગ અલગ જોવા મળે છે. છતાં પણ એમાં જે હરીદ્રવ્ય તો રહેલો હોય જ છે. આ પર્ણોમાં પણ પ્રકાશ સંશ્લેષણ જોવા મળે છે. જો આ જુદા જુદા કલરના પર્ણો આપણે અહીંયા દર્શાવ્યા છે. તમે અવારનવાર તળાવ કે જળાશયના સ્થિર પાણીમાં ચીકણા અને લીલા ધબ્બાને જોતા હશો. લીલ તરીકે ઓળખાતા તેને કોના તરીકે? તો કે લીલ તરીકે આપણે ઓળખીએ છીએ. લીલ તરીકે ઓળખાતા સજીવોની વૃદ્ધિને કારણે સામાન્ય રીતે આવું બને છે. હવે આપણને એવો પ્રશ્ન પૂછવામાં આવે છે કે જળાશય છે અથવા તો તળાવ છે એ આપણને લીલા રંગના અથવા તો ચીકણા લીલા ધબ્બા શું કામે જોવા મળે છે? તો કે એમાં શું હોય છે? તો કે લીલ તરીકે ઓળખાતું એક સજીવ છે એ વૃદ્ધિ પામે છે અને એના લીધે થાય છે. શું તમે અનુમાન બાંધી શકો છો કે શા માટે લીલ લીલા રંગની જોવા મળે છે? તો કે તેઓ હરીદ્રવ્ય ધરાવે છે જે તેમના લીલા રંગ આપે છે. લીલ પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા જ પોતાનો ખોરાક બનાવે છે. તો આ શું હતું? તો કે આપણી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા હતી. હવે શું આવેલું છે? તો કે કાર્બોદિત પદાર્થો સિવાય વનસ્પતિ ખોરાકનું સંશ્લેષણ, વનસ્પતિ ખોરાકનું સંશ્લેષણ કેવી રીતના કરે છે ને એ? તો કે તમે શીખ્યા કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા કાર્બોદિત પદાર્થનું સંશ્લેષણ કરે છે. કાર્બોદિત પદાર્થો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે. હવે આપણને કોઈ પ્રશ્ન પૂછે તો કે કાર્બોદિત પદાર્થો છે એ શેના બનેલા હોય છે? તો કે કાર્બોદિત પદાર્થો છે એ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે, જેનો ઉપયોગ બીજા ઘટકો જેવા કે પ્રોટીન અને ચરબીના સંશ્લેષણ માટે થાય છે? તો આપણને એવું પૂછવામાં આવે કે પ્રોટીન અને ચરબીના સંશ્લેષણ માટે કોનો ઉપયોગ કરવામાં આવે? તો આપણે કહી શકીએ કે કાર્બોદિત પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ પ્રોટીન અને નાઇટ્રોજનયુક્ત પદાર્થો કે જે નાઇટ્રોજન ધરાવે છે, વનસ્પતિને નાઇટ્રોજન ક્યાંથી મળતું હશે? હવે આપણને ખબર છે કે હવામાં પુષ્કળ પ્રમાણમાં નાઇટ્રોજન વાયુ સ્વરૂપે રહેલું છે, પરંતુ વનસ્પતિ નાઇટ્રોજનનું તેના આ સ્વરૂપમાં શોષણ કરી શકતી નથી. એટલે જેવી રીતના વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરે છે, એવી રીતના એ નાઇટ્રોજન વાયુનું શોષણ કરી શકતી નથી. તો એ ક્યાંથી મેળવે છે? તો કે જમીન કેટલાક બેક્ટેરિયા ધરાવે છે જે વાયુ સ્વરૂપ નાઇટ્રોજનને ઉપયોગમાં લઈ શકાય તેવા સ્વરૂપમાં ફેરવે છે અને જમીનમાંથી મુક્ત કરે છે. આ નાઇટ્રોજન પાણી સાથે વનસ્પતિ દ્વારા શોષાય છે. તમે એ પણ જોયું હશે કે ખેડૂતો નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો જમીનમાં ભેળવે છે. આવી રીતે વનસ્પતિ તેની નાઇટ્રોજન અને અન્ય ઘટકોની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારબાદ વનસ્પતિ પ્રોટીન અને વિટામિનનું શું કરે છે? તો કે સંશ્લેષણ કરે છે. તો જો આપણે આજના લેક્ચરમાં શું શું જોયું? તો કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા કેવી રીતના ખોરાક બનાવે છે અને કાર્બોદિત પદાર્થો કેવી રીતના મેળવે છે, કે અમુક હોય છે વાયુ સ્વરૂપે હોય છે, જે વનસ્પતિ શું કરે છે? તો કે વાયુ સ્વરૂપે લેવા માટે એટલી કેપેબલ ના હોય, તો એ શું થાય છે? તો કે જમીનમાં એવા ઘટકો આવેલા હોય છે જે વાયુ સ્વરૂપે નાઇટ્રોજન હોય છે, એનું શું કરે છે? તો કે શોષણ કરે છે અને એ શું? તો કે વનસ્પતિના મૂળ દ્વારા શોષાય એવા સ્વરૂપમાં ફેરવે છે અને એના લીધે શું થાય છે? તો કે વનસ્પતિ આવા જે અન્ય ઘટકો હોય છે એને મેળવે છે. આગળ છે કે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. તો આ વનસ્પતિમાં અન્ય કેટલા પોષણના પ્રકારો રહેલા છે એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. તમે એ પણ જોયું હશે કે ખેડૂતો નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો જમીનમાં ભેળવે છે. આવી રીતે વનસ્પતિ તેની નાઇટ્રોજન અને અન્ય ઘટકોની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારબાદ વનસ્પતિ પ્રોટીન અને વિટામિનનું શું કરે છે? તો કે સંશ્લેષણ કરે છે. તો જો આપણે આજના લેક્ચરમાં શું શું જોયું? તો કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા કેવી રીતના ખોરાક બનાવે છે અને કાર્બોદિત પદાર્થો કેવી રીતના મેળવે છે, કે અમુક હોય છે વાયુ સ્વરૂપે હોય છે, જે વનસ્પતિ શું કરે છે? તો કે વાયુ સ્વરૂપે લેવા માટે એટલી કેપેબલ ના હોય, તો એ શું થાય છે? તો કે જમીનમાં એવા ઘટકો આવેલા હોય છે જે વાયુ સ્વરૂપે નાઇટ્રોજન હોય છે, એનું શું કરે છે? તો કે શોષણ કરે છે અને એ શું? તો કે વનસ્પતિના મૂળ દ્વારા શોષાય એવા સ્વરૂપમાં ફેરવે છે અને એના લીધે શું થાય છે? તો કે વનસ્પતિ આવા જે અન્ય ઘટકો હોય છે એને મેળવે છે. આગળ છે કે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. તો આ વનસ્પતિમાં અન્ય કેટલા પોષણના પ્રકારો રહેલા છે એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું.
તમે એ પણ જોયું હશે કે ખેડૂતો નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો જમીનમાં ભેળવે છે. આવી રીતે વનસ્પતિ તેની નાઇટ્રોજન અને અન્ય ઘટકોની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારબાદ વનસ્પતિ પ્રોટીન અને વિટામિનનું શું કરે છે? તો કે સંશ્લેષણ કરે છે. તો જો આપણે આજના લેક્ચરમાં શું શું જોયું? તો કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા કેવી રીતના ખોરાક બનાવે છે અને કાર્બોદિત પદાર્થો કેવી રીતના મેળવે છે. કે અમુક હોય છે વાયુ સ્વરૂપે હોય છે, જે વનસ્પતિ શું કરે છે? તો કે વાયુ સ્વરૂપે લેવા માટે એટલી કેપેબલ ના હોય, તો એ શું થાય છે? તો કે જમીનમાં એવા ઘટકો આવેલા હોય છે જે વાયુ સ્વરૂપે નાઇટ્રોજન હોય છે, એનું શું કરે છે? તો કે શોષણ કરે છે અને એ શું? તો કે વનસ્પતિના મૂળ દ્વારા શોષાય એવા સ્વરૂપમાં ફેરવે છે અને એના લીધે શું થાય છે? તો કે વનસ્પતિ આવા જે અન્ય ઘટકો હોય છે એને મેળવે છે. આગળ છે કે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. તો આ વનસ્પતિમાં અન્ય કેટલા પોષણના પ્રકારો રહેલા છે એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. તમે એ પણ જોયું હશે કે ખેડૂતો નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો જમીનમાં ભેળવે છે. આવી રીતે વનસ્પતિ તેની નાઇટ્રોજન અને અન્ય ઘટકોની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારબાદ વનસ્પતિ પ્રોટીન અને વિટામિનનું શું કરે છે? તો કે સંશ્લેષણ કરે છે. તો જો આપણે આજના લેક્ચરમાં શું શું જોયું? તો કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા કેવી રીતના ખોરાક બનાવે છે અને કાર્બોદિત પદાર્થો કેવી રીતના મેળવે છે. કે અમુક હોય છે વાયુ સ્વરૂપે હોય છે, જે વનસ્પતિ શું કરે છે? તો કે વાયુ સ્વરૂપે લેવા માટે એટલી કેપેબલ ના હોય, તો એ શું થાય છે? તો કે જમીનમાં એવા ઘટકો આવેલા હોય છે જે વાયુ સ્વરૂપે નાઇટ્રોજન હોય છે, એનું શું કરે છે? તો કે શોષણ કરે છે અને એ શું? તો કે વનસ્પતિના મૂળ દ્વારા શોષાય એવા સ્વરૂપમાં ફેરવે છે અને એના લીધે શું થાય છે? તો કે વનસ્પતિ આવા જે અન્ય ઘટકો હોય છે એને મેળવે છે. આગળ છે કે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. તો આ વનસ્પતિમાં અન્ય કેટલા પોષણના પ્રકારો રહેલા છે એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. તમે એ પણ જોયું હશે કે ખેડૂતો નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો જમીનમાં ભેળવે છે. આવી રીતે વનસ્પતિ તેની નાઇટ્રોજન અને અન્ય ઘટકોની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારબાદ વનસ્પતિ પ્રોટીન અને વિટામિનનું શું કરે છે? તો કે સંશ્લેષણ કરે છે. તો જો આપણે આજના લેક્ચરમાં શું શું જોયું? તો કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા કેવી રીતના ખોરાક બનાવે છે અને કાર્બોદિત પદાર્થો કેવી રીતના મેળવે છે. કે અમુક હોય છે વાયુ સ્વરૂપે હોય છે, જે વનસ્પતિ શું કરે છે? તો કે વાયુ સ્વરૂપે લેવા માટે એટલી કેપેબલ ના હોય, તો એ શું થાય છે? તો કે જમીનમાં એવા ઘટકો આવેલા હોય છે જે વાયુ સ્વરૂપે નાઇટ્રોજન હોય છે, એનું શું કરે છે? તો કે શોષણ કરે છે અને એ શું તો કે વનસ્પતિના મૂળ દ્વારા શોષાય એવા સ્વરૂપમાં ફેરવે છે અને એના લીધે શું થાય છે? તો કે વનસ્પતિ આવા જે અન્ય ઘટકો હોય છે એને મેળવે છે. આગળ છે કે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. તો આ વનસ્પતિમાં અન્ય કેટલા પોષણના પ્રકારો રહેલા છે એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. તમે એ પણ જોયું હશે કે ખેડૂતો નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો જમીનમાં ભેળવે છે. આવી રીતે વનસ્પતિ તેની નાઇટ્રોજન અને અન્ય ઘટકોની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારબાદ વનસ્પતિ પ્રોટીન અને વિટામિનનું શું કરે છે? તો કે સંશ્લેષણ કરે છે. તો જો આપણે આજના લેક્ચરમાં શું શું જોયું? તો કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દ્વારા કેવી રીતના ખોરાક બનાવે છે અને કાર્બોદિત પદાર્થો કેવી રીતના મેળવે છે, કે અમુક હોય છે વાયુ સ્વરૂપે હોય છે, જે વનસ્પતિ શું કરે છે? તો કે વાયુ સ્વરૂપે લેવા માટે એટલી કેપેબલ ના હોય, તો એ શું થાય છે? તો કે જમીનમાં એવા ઘટકો આવેલા હોય છે જે વાયુ સ્વરૂપે નાઇટ્રોજન હોય છે એનું શું કરે છે? તો કે શોષણ કરે છે અને એ શું તો કે વનસ્પતિના મૂળ દ્વારા શોષાય એવા સ્વરૂપમાં ફેરવે છે અને એના લીધે શું થાય છે? તો કે વનસ્પતિ આવા જે અન્ય ઘટકો હોય છે એને મેળવે છે. આગળ છે કે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. તો આ વનસ્પતિમાં અન્ય કેટલા પોષણના પ્રકારો રહેલા છે એ હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું.